રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા સોનોગ્રાફી અને પેથોલોજી મશીન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું. રવિવારે ભરૂચ ખાતે રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા ગ્લોબલ ગ્રાન્ટ અંતર્ગત સોનોગ્રાફી અને પેથોલોજી મશીનનો લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આરકે કાસ્ટા ખાતે આવેલ શ્રોફ પૂનમચંદ દેવચંદ રોટરી ડાયગ્નોસ્ટિક સેન્ટર ખાતે rotary district three zero six ઝીરોના district governor Amardeepsinh બુનેટના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ અવસરે પીડીજી પરાગ શેઠ અને પીડીજી નિહિર દવે, ભરૂચ ક્લબના પ્રેસિડેન્ટ ભાવેશ હરિયાણી સહિત રોટરી સભ્યો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ મેડિકલ તપાસની સેવાઓનો લાભ ભરૂચના જરૂરિયાતમંદ દર્દીઓ રાહત દરે લઈ શકશે.
આ જે ડાયગ્નોસ્ટિક સેન્ટર છે, આ ડાયગ્નોસ્ટિક સેન્ટરમાં રોટરી જે છે બહુ જ ઓછા રેટમાં, બહુ જ ઓછા ચાર્જેસ લઈને અ, જે દર્દીઓ છે એમને સપોર્ટ કરે છે અને કમ્યુનિટી સર્વિસ માટે હેલ્પ કરે છે. અને મારું બસ મારું અ, શુભેચ્છા છે કે આ સપોર્ટ અમે રોટરી ક્લબ ઓફ ભરૂચ હંમેશા અ, કરતી રહે આગળ પણ અને રોટરી ઇન્ટરનેશનલ હંમેશા આનું સપોર્ટ, આના માટે જે પણ સપોર્ટ છે તે આપતા રહેશે.